સરકારની કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. વીજ ટ્રાન્સમિશન ઉભા કરવા માટે ખેડૂતોને જમીનના વળતરનો વધારો કરવામાં આવ્યો. જંત્રીના ભાવના 200% વળતરની ચૂકવણી કરવામાં આવશે. અત્યારના વળતરથી બે ગણું વધારાનું વળતર ચૂકવવામાં આવશે. ટ્રાન્સમિશન લાઇનના લીધે જમીનના મૂલ્યમાં થતા ઘટાડા અંગે સરકાર ચૂકવાતા વળતરમાં પણ સુધારો કરાયો છે. જમીન ઉપરથી પસાર થતી વીજ લાઇનની પહોળાઈ તથા લંબાઈને અનુલક્ષીને જમીનના વિસ્તારના 15 ટકાની જગ્યાએ 25% મુજબ વળતરનું ચૂકવણું કરાશે.
ગુજરાત વીજ વિભાગ દ્વારા ખેડૂતોના માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. 17માં વધારો કર્યો હતો, એના પછી 21માં વધારો કર્યો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં 200% લેખે વળતર ચૂકવાશે. જે રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો ન કરવામાં આવે, એટલે કે માનો કે આજે જે માનો કે કોઈ જગ્યાએ ટ્રાન્સમિશન લાઇન નંખાતી હોય, ટાવર નંખાતા હોય, ત્યાં આગળ જે જંત્રી છે તો જંત્રીના 200% લેખે એ વળતર ચૂકવવામાં આવશે.
વાત કરીએ વડોદરામાં 8 માર્ચે નોનવેજ વેચવા